સુરત જિલ્લાના કામરેજ તાલુકાના નવી પાર્ટી ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત તાલુકા પંચાયત પ્રમુખ શ્રીની વિશેષ ઉપસ્થિતિમાં સત્તાવીસ જાન્યુઆરી સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી કાર્યક્રમમાં સરકાર શ્રીની વિવિધ યોજનાઓનો લાભાર્થીઓએ લાભ લીધો હતો તેમણે તેમનો અનુભવ વ્યક્ત કરી સરકારનો આભાર માન્યો હતો સાથે સાથે સરકાર શ્રીના આરોગ્ય સંબંધિત દસ લાખની સહાય સંબંધિ કાર્ડનું વિતરણ પ્રાકૃતિક ખેતી અંગેની માહિતી હરીશભાઈ લાડે આપી હતી સરકારી યોજનાઓની માહિતી સુમૂલ ડેરીના ડિરેક્ટર અને કામરેજ તાલુકા સંગઠન પ્રમુખ બળવંતભાઈ પટેલે આપી હતી તથા નવી પાડી આરોગ્ય કેન્દ્રની મુલાકાત સર્વે લીધી હતી આ કાર્યક્રમમાં ટીડીઓ કામરેજ તાલુકા કારોબારી અધ્યક્ષ રમેશભાઈ સિગારા તાલુકા પંચાયત સભ્યો અને સરપંચ છનાભાઈ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમનું આયોજન તલાટી કામ મંત્રી સોનલ બેને કર્યું હતું આજ રોજ કામરેજ તાલુકાના નવી પાટી પાટવી શાળાના પટાંગણમાં સંકલ્પ વિકાસ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો એમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રેખાબેન પટેલ અને તાલુકા પંચાયતના હોડેદારો બધા સંગઠનની ટીમ હાજર રહી હતી એમાં સરકારી કર્મચારીઓ પણ હાજર રહીને દરેક વિષયની માહિતીથી લોકોને માહિતગાર કર્યા હતા નરેન્દ્ર મોદી સાહેબના ગેરંટી આજે ગામડામાં વિકાસ યાત્રાનો રથથી પણ ગેરંટીવાળો રથ આવ્યો એમ લોકો પેદા થઈ ગયા છે માત્ર ખાલી ખાલા વચનો આપવાની પણ ગેરંટીથી દરેક લોકોને પૂરેપૂરી માહિતી અને જે કંઈ લાભ હોય તે પૂરેપૂરા આપવાની ગેરંટી સાથે આ યાત્રા ચાલી રહી છે ત્યારે દરેક ગામોમાંથી સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના સૂત્ર ચડિકા થાય છે જે સૌ બધા જ ગામની અંદર આવનારા દિવસોમાં આ પ્રતિસાદ બે હજાર ચોવીસની ચૂંટણીમાં લોકો નરેન્દ્રભાઈ મોદીને બે હજાર ચોવીસ માં ત્રીજી વાર સત્તા સ્થાને બેસાડીને ભારતનું નામ રોશન કરાવશે એ જ અભ્ય સાથે ભારત માટે કામરેજ